સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. આશા કરું છું કે આપ બધા મજામાં જ હશો. તો અત્યારે જો હું ખેતર આવી ગયો વાડીએ, અને અત્યારે આ ખેતરમાંથી ખડ લેવાનું હતું. આ ખેતર અહીંયા ઘરની નજીક જ છે, તો ચાલો હું તમને બતાવું. જો આ છે માંડવી, અને ઓલું ખેતર જે જામે ઓલું દેખાય ને વા વડલો ને એ ન્યા આવ્યું હતા બે ખેતર. અને આ ખેતર છે એ અહીંયા બાજુમાં જ છે. આ ઓહા ઘોડાદર રોડ છે, બરોબર. ને આ એટલામાં જાય પાણી ભરાણ હતું ને એટલે માંડવી થોડીક ભરી ગઈ, તો એટલી રહી. અને એટલું ખડ થોડુંક લીધું હજી, ને હવે થોડુંક લેવું હજી. ચાલો એટલે વિડીયો થોડોક બનાવી લઉં. અહીંયા છે ને મિત્રો મકાન પણ ઘણા છે. એ ગામ તો ત્યાં ટાવર દેખાય ને એ ગામ છે, અને આ બધો વાડી વિસ્તાર છે જ્યાં બધે. અને આપણું મકાન છે એ જ્યાં લીલગરી દેખાય ને એની પાછળ છે. આ બધો વાડી વિસ્તાર છે અને વાડીમાં માણસો ઘણા રહે. જો છેલ્લા મકાન છે ને, જ્યાં હું ઝૂમ કરીને બતાવું, જ્યાં ઓલું વ્હાઈટ વ્હાઈટ દેખાય છે એટલે બંગલા જેવું, ત્યાં સુધી છે છેલ્લા મકાન. એની પાછળ પણ રહી એક, પણ એ તો બહુ સેટો છે. આ દેખાય તમને ત્યાં સુધી છે, બરોબર. અને હજી થોડુંક તમને હું ઝૂમ કરીને બતાવું. આજના સવારના હે ને જુનાગઢનો ગિરનાર દેખાશે. તો જો આ દેખાય તમને, જ્યાં આછું આછું દેખાતું હે, આય અને આય, એ જુનાગઢનો ગિરનાર દેખાય આસો આસો. સવારે બહુ દેખાતો હતો, મોબાઈલમાં તણે નહીં દેખાતું હોય તમને. તો આવો કંઈક આપણો વ્લોગ છે. વ્લોગ ગમે તો વિડીયોને લાઈક કરી અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
તો આ આપણી માંડવી છે, કેવીક લાગી કમેન્ટ કરજો. આમાં ખડ છે ને વધારે છે ઓલી માંડવી કરતા. ના, માંડવી થોડીક પાસ્તર પડી ગઈ હતી, પાણી ભરાણું હતું એટલે. જો આવી માંડવી છે. ના, ઓહા ઘોડાદર રોડ, એટલામાં જ થોડુંક પાણી ભરાણું હતું, બાકી તો નથી વાંધો. તો ચાલો મિત્રો, હું હવે થોડુંક ખોળ લઈ લઉં, પછી આપણે પાછા મળીએ. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું વિડીયોની અંદર. તો ફાઇનલી જો મેં ખડ લઈ લીધું, તો એ હજી તો આખું તો નથી પૂરું થયું માંડવીમાંથી, કે એક ભારી જેટલું હજી લીધું મેં, અને હજી તોય થોડું રહી ગયું, એ હવે ધીરે ધીરે લેવાઈ જાય. અને અત્યારે મિત્રો વાતાવરણ છે ને વરસાદ જેવું થઈ ગયું છે, તોય એટલી ગરમી થાય. તો હું અત્યારે આ ખેતરના ઓલીકોરના શેઢે આવી ગયો. જો હું તમને બતાવું, જો આ રસ્તો જે છે ને એ ઓહા ઘોડાદર છે. આ બાજુ ઓહા જવાય અને આ બાજુ ઘોડાદર, બરોબર. આપણે આ ઓલું ખેતર અને એની ઉપરનું ઓલું કાલ આપણે વિડીયોમાં મેં બતાવ્યું હતું એ, બરોબર. અહીંયાથી આ રસ્તો છે. અને અત્યારે જો જુનાગઢનો ગિરનાર તો નથી દેખાતો, અત્યારે આ વરસાદ જેવું થઈ ગયું એટલે નથી દેખાતું. અને જુનાગઢ અહીંયાથી 80 કિલોમીટર જેટલું થતું હોય છે. અને અહીંથી જો ખેતરનો આખો વ્યૂ બતાવું તમને, બરોબર. આ છે આપણો ખેતરનો વ્યૂ, અને અહીંથી આ ખેતર, બરોબર. અને આ ભાઈ થોડીક માંડવી ને થોડાક સોયાબીન વાવ્યા છે, બરોબર. સોયાબીન એ પાકો ગયા અને સોયાબીનમાં ખડ એટલું થઈ ગયું.
અને બીજી એક વસ્તુ, આપણે જો આ ઝટકા દોરી બાંધી છે, બરોબર, સવારે જ આપણે ટ્રાય કરવા લીધી, હવે કેવીક નીવડે એ જોઈએ. અને આ ખેતરમાં આપણે ટાટાનો વાયર બાંધ્યો, જો આ ટાટાનો છે, આ તો બહુ સારો જ આવે. હવે આ ઝટકા દોરી કેવીક નીવડે. ટાટાના વાયરના 3થી 4 વર્ષ થયા છે, તો હજી કંઈ એમાં વાંધો ન થાય. આ ઝટકા દોરી તો હવે કેવી નીકળી, સવારે જ આપણે ટ્રાય કરવા લીધી. શોર્ટ તો સારો લાગે, જોઈએ તો હવે. જો આ ભાઈ આવે ટ્રેક્ટર લઈને, ખડનો ભરીને, ગામનો જ છે. તો આવો છે વ્યૂ. અહીંયા અમારે આ બેને જ માંડવી છે. જાય કરશનભાઈ જાય, અહીંયા માંડવી કાઢી લીધી, ખડ ભરીને જાય. વરસાદ જેવું છે ને એટલે વહેલી કાઢી લીધી અહીંયા. અને અમે ભેદી વાટ જોઈએ. તો મિત્રો, બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફેસબુક પેજ ઉપર જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. તો ચાલો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી. કેમ કે વધારે વિડીયો બનાવશું તો લાંબો થઈ જશે અને મોટો વિડીયો પાછો કોઈ જોઈ નહીં, એટલે આપણે થોડોક નાનો વિડીયો જ બનાવશું. ચાલો, જય માતાજી, ફરી મળશું નેક્સ્ટ વિડીયોની અંદર.